નમસ્કાર વહાલા ખેડૂત મિત્રો, અત્યારે આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદરથી બટાકાની વિઝિટે આવેલા હતા. તો અત્યારે વીડિયો મારફતે આપણે બટાકા દેખશું અને આ બટાકા વિશે લક્ષ્મણભાઈ પાસેથી થોડી માહિતી જાણશું. તો લક્ષ્મણભાઈ, આ બટાકાનો વિકાસ કેવો છે અને તંતુ મૂળ કેવા છે?
સરસ છે હો. બટાકા 12 તારીખનું વાવેતર છે અને તંતુમૂળ સારા છે. અને આને જો પોઈન્ટ મૂકી દીધા છે બટાકાને, 12 તારીખનો બટાકો છે.
તો
દેખો તંતુ ભાઈ, આ પેલા પોઈન્ટ મૂકી દીધા છે 12 તારીખનો.
વીડિયો મારફતે જોઈ શકતા છો.
હા હા.
અને આની અંદર શું શું પાયામાં આપેલું હતું?
પાયામાં આપવામાં તો ડીએપી આપેલું હતું, પછી માઇકો રાજા આપેલું હતું, ટીકડી ગંધક, પછી એમોનિયમ સલ્ફેટ, મેગ્નેશિયમ, આટલી બધી વસ્તુ આપેલી છે અને યુરિયા હવે આપવાનું છે.
વીડિયો મારફતે ટોટલ આ બટાકાનો બગીચો તમને દેખાતો હશે.